ભગવદગીતાનાં પ્રત્યેક અધ્યાયનો માત્ર એક વાક્યમાં સારાંશ. અધ્યાય પહેલો, ખોટી સમજ એ બધા દુઃખોનું મૂળ છે. અધ્યાય બીજો, મુશ્કેલીઓનું નિવારણ એકમાત્ર સાચા જ્ઞાનથી થાય છે. અધ્યાય ત્રીજો, નિસ્વાર્થતા એ જ એકમાત્ર વિકાસ અને સમૃદ્ધિનો માર્ગ છે. અધ્યાય ચોથો, દરેક કર્મ એ પોતાનામાં જ એક પ્રાર્થના છે. અધ્યાય પાંચમો, વ્યક્તિત્વના અહંકારનો ત્યાગ કરો અને અનંતના આનંદનો વિચાર કરો. અધ્યાય છઠ્ઠો, દરરોજ ઉચ્ચ ચેતના સાથે મનથી જોડાઓ. અધ્યાય સાતમો, તમે જે શીખ્યા છો એનું પાલન કરો. અધ્યાય આઠમો, તમારા પ્રયાસો સાતત્યતાથી ચાલુ રાખો. અધ્યાય નવમો, તમારા પર વરસાવેલા આશીર્વાદ માટે એની કૃપા સમજો. અધ્યાય દસમો, તમારી આસપાસ આધ્યાત્મિકતાનું અનુભૂતિ કરો. અધ્યાય અગિયારમો, સત્ય જાણવા પૂરતી પૂર્ણ શરણાગતિ સ્વીકારો. અધ્યાય બારમો, તમારું મન ભગવાનની સાથે જોડાયેલું રાખો. અધ્યાય તેરમો, માયાથી પોતાને અળગા કરી આધ્યાત્મિકતા સાથે જોડાઓ. અધ્યાય ચૌદમો, તમારી જીવનશૈલી તમારા જીવનના ધ્યેય પ્રમાણે રાખો. અધ્યાય પંદરમો, આધ્યાત્મિકતા સાથે પ્રાથમિકતા આપો. અધ્યાય સોળમો, સારું થવું એ પોતે જ પોતાનામાં એક પુરસ્કાર છે. અધ્યાય સત્તરમો, જે ગમે છે એના કરતાં જે સત્ય છે એનો સ્વીકાર કરો, એ જ ખરી તાકાત છે. અધ્યાય અઢારમો, જતું કરો, આત્માને પરમાત્મા સાથે જોડવા દો. ગીતાસાર: જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે.
તમારું શું ગયું જો તમે રડો છો? તમારું શું લાવ્યા હતા જે તમે ખોઈ નાખ્યું? તમે શું પેદા કર્યું જે નષ્ટ થઈ ગયું? તમે જે લીધું તે અહીંથી જ લીધું, જે દીધું એ અહીંયા દીધું. જે આજે અમારું છે, જે કાલે કોઈ બીજાનું હતું, કાલે કોઈ બીજાનું થશે. પરિવર્તન જ સંસારનો નિયમ છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.